આ સંપૂર્ણ સૃષ્ટિ જે છે ને, જેને સાયન્સ બ્લેક હોલ કહે છે, વિજ્ઞાન પણ માને છે કે આખી સૃષ્ટિ બ્લેક હોલમાં એનેથી ઉત્પન્ન થઈ અંતે એમાં જ સમાઈ જશે. જેને વિજ્ઞાન આ શિવ મહાપુરાણ દરેક પુરાણોમાં તિલક સમાન શ્રેષ્ઠ છે. આ શિવ મહાપુરાણના સમકક્ષ કંઈ જ ના આવી શકે. શા માટે? કેમ આ જ ગ્રંથને આટલું બધું મહત્વ? કારણ વિજ્ઞાને પણ પુરવાર કર્યું. આ સંપૂર્ણ સૃષ્ટિ જે છે ને, જેને સાયન્સ બ્લેક હોલ કહે છે, વિજ્ઞાન પણ માને છે કે આખી સૃષ્ટિ બ્લેક હોલમાં એનેથી ઉત્પન્ન થઈ અંતે એમાં જ સમાઈ જશે. જેને વિજ્ઞાન બ્લેક હોલ કહે છે ને, એ આપણી ભાષાની અંદર સદા શિવ મહાદેવ છે. અને એવું નથી માત્ર ભારત માને, આખું વિશ્વ માને છે. આનો એક શ્લોક જે છે ને, એ વ્યક્તિનું જીવન પરિવર્તન કરી દે છે. અને તમે અનુભવ કરજો, 6 મહિના તમે માત્ર આ નામ મહિમાનો પ્રભાવ શું છે. આ શિવ મહાપુરાણ કહે કે મહાદેવ મહાદેવ મહાદેવેતિ યો વદેત એકેન મુક્તિ માપનોતિ દ્વાભ્યામ શંભુમ ઋણીમ ભવેત. આ શિવ મહાપુરાણનો એક અદ્ભુત શ્લોક છે. આ મંત્રની તાકાત છે. અને સાયન્સ પણ કહે છે કે એકને એક મંત્ર તમે વારંવાર રિપીટ કરો, એનું આવર્તન કરો, તો એની અંદર એક ઉર્જા બને છે. ઘણા બધા સૃષ્ટિની અંદર મંત્ર છે, પણ એક જ મંત્ર મહાદેવ. જ્યારે તમે મહા બોલો ને, એટલે આપણા શરીરમાં રહેલા 7 મોટા ચક્ર અને 16 નાના ચક્ર, જે વિજ્ઞાનની દ્રષ્ટિથી નહીં જોઈ શકીએ, પણ આધ્યાત્મિક દ્રષ્ટિથી તમે એને જોઈ શકો. આ તો આપણે વિજ્ઞાનની વાત કરીએ, પણ વિજ્ઞાન પણ જ્યાંથી આવ્યું ને એની કથા છે, જેમાંથી ઉત્પન્ન થયું એની કથા. જ્યારે તમે મહા બોલો એટલે તમારી નાભી નેવલ એ વાઇબ્રેટ થાય. મહાદેવ મહાદેવ. જ્યારે મહા બોલો ને એટલે નાભી જે છે ને એની ઉપર પ્રહાર થાય, મૂલાધાર ચક્ર ઉપર પણ પ્રહાર થાય. જેમ તમે યોગમાં માનતા હોવ અને કપાલ ભાતી કરો અને જેમ કુંડલીની શક્તિ ઉપર એનો પ્રહાર થાય છે, એવી જ રીતે તમે મહાદેવ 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 એવું 3 વાર બોલો તો એનું ફળ શું પ્રાપ્ત થાય? આ શિવ મહાપુરાણ કહે કે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ ભગવાનને માનતો હોય, પણ જો એને આમ તો સડભીર માશૈહી ફલન લભેત, 6 મહિનામાં જો અનુભૂતિ પરમાત્માની કરવી હોય, અને હવે તો જીવન પણ ખૂબ દિવસે દિવસે ટૂંકાતું જાય છે. શાસ્ત્ર કહે 1000 વર્ષનું આયુષ્યમાંથી 500થી લઈને 100, હવે તો આગળના સમયની અંદર તો 60-70 તો બહુ જ કહેવાય. વિચારો, પણ આજ મનુષ્ય દેહને સાર્થક કરવો હોય તો, પરમાત્માને જો તમારે રૂબરૂ જોવા હોય તો, એની અનુભૂતિ કરવી હોય તો, અને એ અનુભૂતિ બહાર તો અશક્ય છે, તમે પોતાની અંદર જ ખુદ અનુભવી શકો, તો એનો ઉપાય શું છે? તો આ શિવ મહાપુરાણ કહે કે કોઈ પણ વ્યક્તિ ચાહે એ ધર્મમાં માનતો હોય કે ન માનતો હોય, આસ્તિક હોય કે નાસ્તિક હોય, આ યોગના દેવ છે, એક ને એક બે થાય, એમાં તમે માનો કે ન માનો રિઝલ્ટ મળે જ. એવી જ રીતે તમે 6 મહિના કોઈ પણ કામ કરતા પહેલા અથવા તમારા જીવનમાં એક સમય એક મહાદેવ મહાદેવ મહાદેવ, આ તમે જ્યારે મહાદેવ બોલશો એનું સ્પષ્ટ ઉચ્ચારણ થવું જરૂરી છે. મહાદેવ, ઘણા બધા મહાદેવ બોલે તો એની ઉર્જા ન બને. જેમ એક ઈમેલ આઈડી હોય, પહેલી એબીસીડીની જગ્યાએ બીજી એબીસીડી લગાવી દો, કોઈ મોબાઈલ તમે કોલ કરો, એક આંકડો ખોટો હોય તો પરફેક્ટ વ્યક્તિને ન લાગે. એવી જ રીતે આ ઉર્જા જો તમારે અનુભવવી હોય તો મહાદેવ બોલવું પડે. મહાદેવ, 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 એ ત્રણ વાર બોલો તો એનું ફળ શું મળે? તો આ શિવ મહાપુરાણ કહે, એકે ન મુક્તિ માપનોતિ. સૌ પ્રથમ વાર તમે જો મહાદેવ બોલો છો ને, એનાથી તો તમને મુક્તિ મળે. મુક્તિ એટલે ભૌતિક સુખ મળે. તમે શાંતિ વિચારો, આરોગ્ય વિચારો, પૈસા વિચારો, પદ વિચારો, પ્રતિષ્ઠા વિચારો, વોટ એવર, એ તમને પ્રાપ્ત થાય. અને દ્વાભ્યામ શંભુમ ઋણીમ ભવેત. બે વાર જે રહે ને, તમે ત્રણ વાર બોલે એમાંથી સૌ પ્રથમ વારમાં તો તમને તમારી મનોકામના સિદ્ધ થઈ, અને બે વાર જે રહે ને શંભુમ ઋણીમ ભવેત, મહાદેવ એ જીવનો ઋણી થાય છે, એ ભક્તનો ઋણી થાય. ઉપરથી મહાદેવ શાંબ સદા શિવ કૈલાસપતિ એવું વિચારે કે હું આ ભક્તનું ઋણ ક્યારે અદા કરીશ. શિવ વિચારે આપણા વિશે, આ જીવ વિશે કે આનો હું ઉદ્ધાર કરી દઈશ. અને એનો તો ચપટી ભભૂત મેં હે ખજાના કુબેર કા. તમે જેટલા પણ દેવો, જેટલા પણ દેવીઓ, જેટલા પણ ઋષિ મુનિઓ આ સૃષ્ટિમાં તમે કોઈ પણ દેવ લઈ લો, ચાહે કોઈ બી ધર્મ લઈ લો, એનું જો મૂળ હોય ને તો એ શિવ છે.